મિત્રો સ્વાગત છે તમારું નવા vlogમાં. એને અમે બે માં દીકરો છીએ, પણ ભાઈ છે ને જીવનમાં આમ જીવી લેવાનું, બીજી કઈ વસ્તુ નથી. શેકેલા જીરુનો મસાલો છે મિત્રો, અને આમાં છે દહીં. હવે પેલી ફેરી મારી મમ્મી દહીં વડા બનાવે, કારણ કે આન પેલા બનાવેલા હતા ને તો મેં તું ઓલા પીળા દહીં વડા કરતી ને, ઓલા દહીં વડા આવે પીળા.
ઓલા ચૌદશના ચૌદશ
હે, હવે આ દહીંને આપણે શું કરવાનું છે?
એમાં ખાંડ નાખી દે દહીં.
આમાં ખાંડ નાખવાની છે.
હા,
તો આમાં આપણે ખાંડ નાખવાની છે. આપણી પાસે આવી રહી ખાંડ. હવે ખાંડને ખોલી ને આ ખાંડ જ છે ને, પેલા સાખી તો લઉં, ક્યાં ખંચર ના હોય.
કે ખારો હોય ની હંજર નહીં.
હા, ખારો હોય ને ક્યાંક ઝાડા ના થઈ જાય. આખું દહીંનો ગ્લાસ આમાં જ નાખ દઉં ને.
હા, કેટલી ખાંડ છે બતાય ક્યાં?
ખાંડ તો ઘણી બધી છે જો. હાલ હમ
કાઢ લે થોડીક આ ડીશમાં ચમચી હોય, જો ચમચી પડી.
ચમચી નહીં નાખ ને, મેં મીઠું ખાવું ભાઈ, ડાયાબિટીસ થાય તો થાય, ડાયાબિટીસ થાય તો થાય, ના ડાયાબિટીસ થાય તો થાય.
અરે અતિશય મીઠું ન ભાવે, પછી જોવે જોવે તો નાખશું પાછું. અરે પાછું નાખશું, મારાથી મીઠું ન ખવાય બહુ,
હવે બીજું શું ભાઈ, ખાવા દો હવે ભાઈ, તારા જ ના ખવાય, મારાથી ખવાય ને.
તો મારાથી બહુ મીઠું ન ખવાય.
જો આ અત્યારે અમારો દહીંનો ગ્લાસ નીકળી ગયો.
એટલું બધું ન નાખતો છોકરા, એટલું બધું ન નાખ.
હે તો હાલે મેં કાઢ લે, મેં એક તો મેં છે ને તને પાછું મેળ ના આવે.
ચમચી દે, ચમચી દે ને ડીશ.
હે હાલે હાલે કાઢ લે.
તને કરવું કઈ ન ગમે, ખાવું બહુ ગમે બધું કા.
આ પછી આ મને થોડીક ખબર પડતી હોય. આ મિત્રો એક તો હે ને ગમે એ વસ્તુ અમારે નવીન કંઈક કરે ને તો પાંચ ફેરી ચિંતા રાખે. જો હજી માય જો શેટીમાંથી હે ને ચમચી પડી, ત્રણ ચાર તો ચમચી ઘા આવે પેલા, એ કે આ ચીંધું નથી કરતો.
હાલે ઊભો ન થવાય ને તારે ખાવાનું હવા દુનિયા.
તો શું કરવું હવે ભાઈ, આમાં અમારે અહીંયા કંઈક કામ તો હોય ને ભાઈ.
આપણે એમ કંઈક છોકરાને કંઈક નવીન બનાવી દઈએ.
હાલો આ દહીં હવે નાખી દઉં, બધું નાખી દઉં ને ભાઈ.
હા,
થોડું ઘણું જાડું છે દહીં, જો
જાદુ જ જોઈએ.
જાડરે શું કરવું ભાઈ. બીજી વસ્તુ એ છે મિત્રો કે ભાઈ હું આ એક તો બધું કામ છે ને દાબોડીથી કરું છું, તો હવે દાબોડીથી આ વિડીયો એ ઉતરે દાબોડીથી, અને બીજી વસ્તુ એ કે ભાઈ કામે દાબોડીથી કરવું પડે, તો આમ ફેરવવું પડે. જો આમ ઉથમી ચશ્મી ઉથમી ઉથમી ચમચી મારી એના જવું. એટલે બધા કહેતા હોય ને કે ઓલા દાબોડી છે ને એ બહુ હું કહે કેવા માણા હોય ને, હોશિયાર માણા હોય કા ભાગશાળી માણા હોય.
સારી મેં તારો વિડીયો
અરે મરી ગયા મારા ભાઈ, ફૂટે જા ઓલા માણાનું હાસું પડે ને તો. ભાગશાળી હું હાવ કરમ બુંદિયારા હી કરમ બુંદિયારા, ક્યાંય સક્સેસ જ નથી થતા.
કઈ સક્સેસ જ નથી થતું.
આમ નામ જો ઘોકા મારીએ ભાઈ.
હા હા હા, ઠાકોરની દયા.
હવે સક્સેસ તો વાત અલગ છે, પણ હવે કોઈ એમ કે ને મમ્મી કે દાબોડી માણા ભાગશાળી હોય ને, હું કહેવાય હોશિયાર હોય એમ કે ને દાબોડી માણા, ક્યાંય હોશિયાર બોશિયાર હી નહીં.
સક્સેસ થાય તો હોશિયાર, નગર બુંદિયારો.
હોશિયાર હું હવે ભાઈ ભણવામાં ઠોઠ હતા ને આમે ઠોઠ જ છીએ ક્યાંય ભાઈ. જો અત્યારે પાણી થતું જ નથી, બધી ઠેકાણે બેજતી જ થાય મિત્રો, કહું ને તમને તો.
તો સક્સેસ થાય તો હોશિયાર, નગર બુંદિયારો.
એક ચાકુ
મોરું લાગશે દહીંમાં, હજી એને પાણીમાં બોરવાના.
મિત્રો બનાવ્યા હે, હવે આને પાણીમાં નાખ દઉં તો એક પાણીમાં નાખવા દે,
ના ના, એમાં જારે હમણાં જ્યારે એને ઓલું કરવાનું હોય, ઠરવા દેવાનું હોય.
એક પાણીમાં તો નાખ.
અરે ઠરવા દેવાનું હોય,
મિત્રો હાલો આના પાણીમાં નાખી દીધો. હવે આ હું કરે કોણ જાણે, કઈ ખબર નથી પડતી.
ઠંડા પડવા દેવાનું હોય એને, પછી નખાય.
હવે હું ખાઈ જાઉં. આવું હે ગંધારા વેડા હાલે થોડા,
તું પાછું બનાવીએ તો રહી ન હોય ને. શું કેસ
સારું હે, વાંધો નથી. આ કેની હિસાબે ખબર મિત્રો, હવે મોબાઈલ આવી ગયો ને તો યુટ્યુબમાંથી જોઈ જોઈને બધું છે ને આમ શીખવાય થાય છે. હું જોયું ને યુટ્યુબમાંથી કે એમાં હું નાખવાનું હું નથી નાખવાનું.
માંથી મેં પહેલી વખત જ કર્યા, પણ છે કઈ હજી તો પાણીમાં હોય, એને પાણીમાં હોય.
હે ના ના મસ્ત હે.
આમાં તો દાડમ હોય, પછી તીખી ચટણી હોય, લીલી.
નહીં તો દાડમ લઈ આવી આપે ક્યાંક બીજું હું.
મેં તને કીધું તું, તું ગામમાં ગયો ત્યારે ન કીધું કે બધું એક દાડમ લેતો આવજે?
હમ તો દાડમ દાડમ કે જઈ
તો કે તાર ડેકોરેશન નથી કરવું, ખાવાથી કામ છે ને તેમ કીધું.
એમ નથી કીધું મેં કોઈ દાડમ ના જડે, એક દાડમ ક્યાં ગોતવા જવું?
દાડમ હોય. આજે ઓલો ભાઈ નથી નીકળ્યો, નકર હું લઈ લે.
દાડમ દાડમ ના હોય, દાડમ ના હોય, દાડમ ના હોય.
હોય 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 ભાઈ કર્યું.
જો અહીંયા વડા બની ગયા ગરમા ગરમ.
ખાવા હોય તો આવી જાઓ, તમારે ખાવા હોય તો.
હે આ બધા આવશે ને તો તારું ભેગું નહીં થવા દે, તું ટૂંકી પડી જાય.
અરે આ બંદો એમાં હારે જ નહીં.
હે
છાશ બનાવે એટલે કરી દો તને પ્લેટ.
ઓહો જો મિત્ર, હું વિડીયો બનાવું ને તો થોડુંક આમ આમ ઓલું બોલવા માંડે, હું છાશ બનાવું. બાકી જિંદગીમાં અમે છાશ લઈ લે.
સાય બનાય, સાય કર લે.
હે હા, બાકી જિંદગીમાં એમ નથી કીધું કે ભાઈ છાશ બનાવ, એના જેવું. આમ હે ને ઘણા ઘણા મારા ફ્રેન્ડ હે ને, મોસ્ટ ઓફલી મારી ફ્રેન્ડ છે, ફ્રેન્ડ બરાબર, ફ્રેન્ડ ફ્રેન્ડ નહીં, છોકરો નહીં, છોકરો નહીં, હા છોકરી છે મારી ફ્રેન્ડ બરાબર.
મમ્મી નહીં, મમ્મી નથી, મમ્મી નથી.
એ મોસ્ટ ઓફલી હે ને આમ ક્યાંક બહાર ગયા હોય ને તો પછી આમ ચાપલું ચાપલું બોલવા માંડે કે હા હું અત્યારે આવું કરું છું, ઓલું કરું છું. હવે ભાઈ ગયા હોય બસો કિલોમીટર કાપીને અમદાવાદ, બરાબર.
હમ એન્ટ્રી હારી પડવી જોઈએ ને, એન્ટ્રી.
એ પછી આપણે ફોન કરીએ ને વાત કરીએ ને એમ કહીએ હા બસ હવે નીકળી ગયા છે, અમે ઓલું કરીએ છીએ, અમે ઓલું કરીએ છીએ.
ફેશન બોલીએ ને તો બેઠકનું ન હારે.
મેં ફેશન બોલતો મેં તું બોલતો કેવી તાર મોઢે કેવું ભળે?
ના મને તો બહુ ફાવ મને તો બહુ ફાવતું જ નથી.
મેં બોલ મેં કેવું ભળે?
શું બોલું બોલ, શું બોલું?
હે આપણા દહીં વડા બનાવીએ એને ચેમ ચાલ બેટા લઈ લે બોલ.
ચાલ બધું દહીંવડા ખાવા છે ને, ચાલ બેટા બધું દહીંવડા ખાવા છે
હે બુધું તો એ gujarati આવી ગયું, હું બુધું હાવ દેશી આવી ગયું. પછી પછી મારું સાચું નામ હોય બોલવાનું હોય.
તો હું બોલું?
બોલો મિત્રો.
ચાલ અભિષેક, ચાલ અભિષેક, દહીંવડા ખાવા છે ને,
હે દહીં વડા ખાવા છે? ના દહીં વડા તો મારે એકચ્યુઅલમાં નથી ખાવા, પણ મને થોડુંક છે ને તમે આ ગંધારા વેડા કરો છો ને એટલે મને જીરીક પણ નથી પસંદ. તમે તમે કેટલા રૂપિયા લેશો એ મને કયો પ્લેટના?
અને ખાવીને મેં
તમારું શરીર પણ હેવી છે ને તમારો સ્વભાવ પણ હેવી છે, એટલે તમારા પૈસા પણ હેવી જ હશે ને બેન.
તો માણસ પ્રમાણે ના દઈ દેજો રૂપિયા બીજું.
માણસના લગતી તો હું દઉં તો દસ રૂપિયા આપી દઉં.
દસમાં તો હા એનું આવે, દહીં નથી આવ્યું દસનું.
મસ્ત થયા.
કેમ બાકી? મમ્મી કઈ પૈસા પસંદ નથી જતા, પૈસા જોઈએ.
દસમાંથી દસ પર્સન્ટ પૈસા જોઈએ, કાંઈ વાંધો નહીં, તમારા માટે આપી દઉં. તો મિત્રો, તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
કેમ બાકી?
દહીં વડા ખાઈને મોજ મજા કરવાની જ હોય અને તમે પણ હેને મોજ મજા કરતા રહેજો.
સ્ટેટસ મૂકજે.
કાંઈ પણ તમારા જીવનમાં ટેન્શન હોય ને તો ભાઈ મોજથી એક વસ્તુને કામ લેજો, એટલે જીવનમાં બધી વસ્તુ હેને તમારા માટે સારી થઈ જાય, એ લખીને દઉં છું. ખુદનો એક્સપિરિયન્સ છે, મોજ કરીને તમે રહેજો તો કંઈ પણ વસ્તુ એને તમારા માટે બધી સહેલી જ થઈ જાય. તો મિત્રો, અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.